Hello guys, કેમ છો? મજામાં? આજે આપણે જવાનું છે અત્યારમાં પાણી વાળવા અને વાતાવરણ કેવું થઈ ગયું છે. હા, વરસાદ આવી એવું તો અત્યારે પાણી પાઈ દઈ છે, પછી જ્યાં ભગવાન કરે એ. આગળ મોટર ચાલુ થઈ જાય. વરસાદ ન આવે તો ડુંગળી થઈ જાય ટાઈસકા જેવી. ડુંગળી તો જુઓ તમે, ડુંગળી કેવી છે. વરસાદ ન આવે તો ડુંગળી એક નંબર થઈ જાય. મોટર ચાલુ કરી છે, પાણીનો અવાજ તો આવે છે, આવવાની તૈયારી છે પાણીની. આવ્યું પાણી, આવ્યું. જો પાણી આવ્યું છે કૂવામાંથી, ધીમે ધીમે આવે છે. અને આ ડુંગળી પાણી પાવાનું છે. પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. આપણે નાકું વાળો ગળી ગયા છીએ. હવે આપણે નેદવા આવી ગયા છીએ. હવે ખડ લઈએ છીએ. પાણીનું પૂરું કામ થઈ ગયું છે. ખડ તો બહુ વધી ગયું સારું. જો અમારા કાકી, અમારા ફઈ નેદે છે. જો અમારી ડુંગળી છે. આપણે અગાશી ઉપર આવી ગયા છીએ. વાતાવરણ કેવું થઈ ગયું, વરસાદ આવે એવું, શિયાળામાં વરસાદ આવ્યો થઈ ગયો.
હવે આપણે જઈએ છીએ ઘરે અને એટલું આપણે નીંદાણું છે. ત્રણ ચાર હરિયા અડધા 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 ત્રણ ચાર હરિયા નીંદાણા છે. આજ તો કામ ડોરાઈ ગયું હાવ. હાલો આપણે નીકળીએ છીએ. ડુંગળી તો જો અમારી બાકી ભાવ સારો આવે એટલે કામ થઈ જાય. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.